કુંભારામ બાપાની જય, સર્વે સંતોની જય, ઉમેશ્વર સાહેબની જય, સોનલ માતની જય. કોઈ પણ સંત હોય, દરેક સંતોનું જ્ઞાન છે એ સરખું જ હોય. ગાય ભલે જુદી જુદી હોય પણ બધી ગાયનું દૂધ ધોળું હોય, એમ દરેક સંતોનો આધ્યાત્મિક જ્ઞાનનો સાર એક જ હોય. સર્વે સંતોની અંતરની ભાવના એક જ હોય કે કોઈ પણ અંશ, કોઈ પણ માનવ પરમાત્માની ભક્તિ કરી અને પોતાના જન્મને સુધારી લે. એટલા માટે દરેક સંતો મહાપુરુષો જેણે પરમાત્માની ભક્તિ કરી એણે આપને ભક્તિ કરવાના આદેશો આપ્યા. એ મહાપુરુષોની શિખામણને આપણે માન્ય કરીએ અને જીવનમાં ધારણ કરીએ તો આપણું જીવન પણ સફળ બની જાય. હું એમ કહું છું કે બધાય સંત ન થાય, પણ સંતની શિખામણ લે એટલે સજ્જન તો થાય ને. સજ્જનતા આવે તો ધીમે ધીમે પગથિયું ચડાય. આપણે નથી કહેતા કે વહુ થઈ હોય તો કોક દી હાહુ થાય, એમ સજ્જનતા આવે તો ધીમે ધીમે પરમાત્માના ચરણ તરફ આપણી ગતિ થાય. એટલે દરેક સંતોનો હેતુ આપણા જીવનને સુધારવા માટેનો હોય છે. અને સંદેશાઓ સંતો ભક્તિ કરવાના જ આપે ને. ભક્તિ કરો ભલા ભાવથી, કરી લેજો ભલેરા કામ, શિખામણ દિલમાં માનીને રેવાય એટલું રહેવું સંતોના ધામ. ભક્તિ કરવી તો ભલા ભાવથી કરવી, કરવા ભલેરા કામ. ભલું કામ હું કે મનુષ્ય દેહ કરીને સેવા ભાવ કરો એ ભલું કામ છે. કલિકાળમાં સેવા ભક્તિ ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈને વર્તે જગતમાં એની બંધનમાંથી મુક્તિ થાય. એટલે ભલામાં ભલું કામ સેવા ભક્તિ છે. આ શિખામણ દિલમાં માનીને રહેવું સંતોના, જેટલું રહેવાય એટલું સંતના સાનિધ્યમાં રહીએ તો એમાં પણ મહાપુરુષોના ટેકા છે કે એક ઘડી આદિ ઘડી આદિ મેં પુનિયાદ તુલસી સંગત સંત કી અરે કોટી કોટી. થોડામાં થોડો સંત સમાગમ આપને મોટા અપરાધમાંથી મુક્ત કરે.
એટલે મોંઘામાં મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, એની કિંમત તો સંતો મળે તો સમજાય, નકર મહામૂલ્યમાન દેહ હોવા છતાંય માણસ નથી કહેતા કે ત્રાંબિયાનો તેર ખપીને જાય. મોંઘામાં મોંઘો મનુષ્ય દેહ પણ હું કામે કે ભગવાનનું ભજન થાય એટલે, નકર આમાં કંઈ હોનાનો લાટો જ નીકળતો નથી. તો મનુષ્ય દેહ મહાપદાર્થ હે પારસ કી ખાણી, કહે કબીર સુનો ભાઈ સાધુ કે આ વાત કોક કોક સંત વિરલાએ જાણી. મનુષ્ય દેહ મહાપારથ પદાર્થ પારસની ખાણી. મનુષ્ય માત્રના ઘટની અંદર આત્મા છે એ પારસની ખાણ છે. આત્મ સ્વરૂપમાંથી અનેક પ્રકારના અનુભવના શબ્દોની ધારાઓ નીકળે. સંતોના ભજનો જુઓ, શબ્દ સાખી જુઓ, એ બધા શબ્દો પારસ જેવા છે. જે પારસ જેવા શબ્દોને આપણે જીવનમાં ધારણ કરી તો આપણું જીવન હોના જેવું થઈ જાય, બરાબર ને? પારસ નામનો પથરો જ ક્યાંય અટાણુથી કોઈએ જોયો નથી ને હોય નહીં. એટલે મનુષ્ય દેહ મહાપદાર્થ હે પારસ ખાણી, કહે કબીર સુનો સાધુ જેણે કોઈ સંત વિરલાએ આ વાતને જાણી. એટલે બસ સંતોનું સાનિધ્ય લઈ ને કાયમને માટે ભક્તિ માર્ગમાં હાલે એના માતા પિતાને ધન્ય છે. સર્વે સંતો આપને કંઈક સત્ય જ્ઞાનના બાપા સંદેશા આપે છે ને સર્વ કોઈનો ભક્તિ માર્ગે ગતિ થાય, સર્વના પરિવારની અંદર ભક્તિ વસે, નાના મોટા બાળકોની અંદર પણ એ ભાવ જાગૃત થાય એવી આપણે સદગુરુ ચરણમાં પ્રાર્થના કરીએ અને ગુરુ મહારાજને વિનંતી કરીએ કે સર્વના ઘટમાં ભક્તિભાવ કાયમને માટે અખંડ ટકી રહે. સદગુરુદેવ કી જય.